ખોડિયાર મંદિર ખાતે દર્શનાર્થી પોતાનું પાકીટ બાકડા ઉપર ભૂલી ગયા હતા, જે પાકીટ એક ઈસમ લઈ જતો હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. રાજપરા ખોડિયાર મંદિર ખાતે પ્રણવકુમાર શર્માનો પરિવાર દર્શન અર્થે આવ્યો હતો. આ સમયે પ્રણવભાઈના પત્ની અલકાબેન બાકડા ઉપર પોતાનું પાકીટ ભૂલી ગયા હતા. બાદ પાકીટ અંગેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જે તપાસ કરતા સીસીટીવી કેમેરાના મારફતે ચેક કરતા એક ઈસમ આ પાકીટ લઈ ગયો હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા.
એ ઓલા યાત્રિકની વાટ જોવો છો. જો તો એ કૂતરા વાત કરતા ને કહેતા હતા ને ઓલા ભાઈ, જો વાત જો કઈ જો ઓલા લોકો ઊભા થઈ જાય. જોયું? એ એ
એ એનો પર્સ મૂકશે અંદર જો.
જો પેલા બે ઉભા થઈ ગયા.
થોડું ઝૂમ કરીને મૂકો. પેલા વાઠું કરે છે.
જોયું, આડા થયા.
વાઠું કરે છે.
ઉપર છે પેલો પર્સ મૂકે છે ને.
તો આ એ હારે જશે.
હા હા, એવું જ છે.
જો પેલા બે જોયું ખરું, પેલા એની સામે બે ખોલતી વખતે.
હવે તો હારે જશે તો ખબર પડી.
ના, પેલા એમ કીધું છે કે આગળ જતો રહે.
પછી આગળ ખબર પડે કેમેરામાં.
એ લોન આપો ને પણ એમ કરો.
જો બે જણ સિક્યુરિટી કેવા છે, આજુબાજુ જોવે છે.
પેલા મૂકશે હવે અંદર. મારી જિંદગીમાં પહેલી વાર આવું બન્યું છે.
હજી ધ્યાન રાખજો, એને હારે ન હોય તો એ જતા રહે.
મને હું કહો તમે કોને કર્યા કરો?
ઝૂમ કરીને એટલે
કરો તમારું લોગિન.
જો એ મૂકી
ક્યાં છે લોગિન ઓલું?
જો મૂક્યું ને એને.
બરોબર, ત્યાંથી આમ લઈને જાય ને એટલું જોઈ તમને ઉતારજો.
તારો કેવો છે અહીં આલી ના જાય.